DNTV, a leading local news channel of Vadodara.
ફક્ત પુરુષો માટેની ગુજરાતી ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મના કલાકારો વડોદરાના મહેમાન બન્યા હતા. ફક્ત મહિલાઓ માટેની ગુજરાતી ફિલ્મની સફળતા બાદ તેને સિક્વન્સના ભાગરૂપે ફક્ત પુરુષ માટેની ગુજરાતી ફિલ્મનું નિર્માણ થયું છે, ત્યારે આ ફિલ્મ તારીખ 23મી ઓગસ્ટના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થનાર છે. આ ફિલ્મના પ્રમોશન માટે ફિલ્મ કલાકાર યશ સોની, મિત્ર ગઢવી, ઈશા કંસારા વડોદરાના મહેમાન બન્યા હતા. આ ત્રણેય કલાકારોએ આ ફિલ્મમાં લીડ રોલ અલબત્ત મુખ્ય ભૂમિકા ભજવી છે. આ ફિલ્મમાં કોમેડી તથા પ્રેમથી ભરપૂર છે. સહપરિવાર સાથે જોઈ શકાય તેવી આ ફિલ્મ હોવાનું કલાકારોએ જણાવ્યું હતું.
ફક્ત પુરુષો માટે આવી રહી છે 23 ઓગસ્ટે અને ફક્ત મહિલાઓ માટે તો બધાને ગમી છે. એવી જ રીતે ફક્ત પુરુષો માટે એક ફ્રેશ કોન્સેપ્ટ, સ્ટોરી, નવા ફેમિલી, નવા કિરદારો અને નવી વાર્તા અને નવી મજા સાથે આવી રહી છે. મારા કેરેક્ટરનું નામ રાધિકા છે, જે બ્રિજેશના ખૂબ પ્રેમમાં છે. એની જોડે એના લગ્ન થવાના છે અને બ્રિજેશ ઘણા બધા અળવિતરા, શું કહેવાય, બહુ, અરે યાર, બ્રિજેશ ઘણી બધી ભૂલો કરે છે, પણ છતાંય રાધિકા કોન્સ્ટન્ટલી એને પ્રેમ કર્યા કરે છે. જેમ દાદા નીચે આવ્યા છે ને એ બ્રિજેશ પાસે ઘણી બધી વસ્તુઓ કરાવવાની ટ્રાય કરે છે, પણ છતાંય રાધિકાને એ બાબતની કોઈ જાણ નથી હોતી અને કેવી રીતે આટલું બધી ભૂલો કર્યા છતાંય રાધિકા બસ એને પ્રેમ જ કર્યા કરે છે, એવું છે રાધિકાનું કેરેક્ટર. અને આ એક ફેમિલી એન્ટરટેનર ધમાલ મજાની ફિલ્મ છે, તો બસ આવો જોવા માટે 23 ઓગસ્ટે.
એક સોંગ પણ આવ્યું છે કંઈક તમારું, એ કંઈક અનોખા અંદાજમાં છે, તો એમાં તમને કેટલી મજા આવી?
બહુ જ મજા આવી, કારણ કે એમાં તમે સોંગ જોશો તો પાંચ અલગ અલગ કેરેક્ટર્સ ભજવવા મળ્યા. સેવપુરીવાળા, બાર્બરનું એક કેરેક્ટર છે, પછી શાકવાળા છે, પાન ખાવાવાળા છે, ગરાજવાળી છે. તો બ્રિજેશને આ બધું ઇમેજિન થઈ રહ્યું છે કે બધે રાધિકા દેખાઈ રહી છે. એ કેમ રાધિકા એને દેખાઈ રહી છે એ અને એ સોંગનું પ્લેસમેન્ટ જે છે ફિલ્મમાં એ બહુ ઇન્ટરેસ્ટિંગ જગ્યાએ આવે છે, તો એ જોવાની વધારે મજા આવશે.
મારા કેરેક્ટરનું નામ કીર્તન છે, જે બ્રિજેશના નાના ભાઈનો રોલ કરું છું ફિલ્મમાં. બ્રિજેશ યશ કરી રહ્યો છે પ્લે. અને આ બંનેનું એવું છે કે બંને બહુ જ ખુશમિજાજી, લેડ બેક, પોતાની દુનિયામાં મસ્ત રહેતા લોકો છે. લાઈફ બહુ ગોલ એઝ છે નહીં, પણ દાદા જ્યારે પાછા આવે છે ત્યારે સડનલી એમની લાઈફમાં ચેન્જ આવે છે. દાદાનો પર્પઝ છે કે આ બંનેના લગ્ન તોડાવે અને એની જે આખી કોમ્પિટિશન છે બંનેની, એની વચ્ચે આ કીર્તનનું કેરેક્ટર જોડાય છે, કારણ કે એનો એક જ મોટિવ, એક જ પર્પઝ છે કે કંઈ પણ થાય, મોટો ભાઈ જે કે એ કરવાનું અને એની માટે કંઈ પણ કરવાનું. અને પછી આખું જે બખડ જંતર ઊભું થાય છે, આખું ફેમિલી ઇન્વોલ્વ થાય છે એમાં. એટલે બહુ જ સારી કોમેડી સાથે બહુ સારા ઇમોશન, એક સુંદર મેસેજ સાથે ફક્ત પુરુષો 23મી તારીખે આવે છે. નામ ભલે ફક્ત પુરુષો માટે છે, ફિલ્મ બધા માટે છે.
ફક્ત મહિલાઓ માટેને બહુ જ સરસ રિસ્પોન્સ મળ્યો છે, લોકોને બહુ જ ગમી છે ફિલ્મ. અને પછી ફરી વખત બચ્ચન સાહેબ એક ગુજરાતી ફિલ્મમાં હોય એ ફક્ત પુરુષો માટે, અને નવી વાર્તા છે, એ સેકન્ડ પાર્ટ નથી, આખી વાર્તા નવી છે, નવી ફેમિલી છે, બટ લોકોને મજા કરાવશે એવી જ સરળ ફેમિલીની વાત સાથે એક યુનિક ટ્વિસ્ટવાળી વાર્તા છે.
આ મૂવીમાં ફક્ત મહિલાઓ માટે જે પહેલાં આપણે મૂવી બનાવી હતી અને આમ ફક્ત પુરુષો માટે, શું અલગ શું છે આમાં?
મેં કીધું એમ આખી વાર્તા અલગ છે. ગઈ ફેમિલીમાં, અરે ગઈ ફિલ્મમાં જે ફેમિલી હતી અને આ ફિલ્મમાં ફેમિલી નવી ફેમિલી છે. મિત્ર મારા ભાઈનો કેરેક્ટર કરી રહ્યો છે, ઈશા મારી ગર્લફ્રેન્ડ દેખાડી છે, જેની સાથે મારા લગ્ન તોડવા છે દાદાએ. અને એક નવી ફેમિલી એ રીતે પણ છે કે જે પપ્પા, મમ્મી, ફોઈ છે આ ઘરમાં, એ બધાનું જે કનેક્શન છે, જે કેમિસ્ટ્રી છે, એ આખી અલગ છે. અને એ ઘરની વાર્તામાં જ્યારે ગુજરી ગયેલા દાદા પાછા ધરતી પર આવીને આજે બધા પ્રયત્નો કરે છે લગ્ન તોડાવવાના, એની જે ધાંધલ ધમાલ છે એ મજા કરાવે એવું છે.